સોમવાર તારીખ બાવીસ સપ્ટેમ્બર બે હજાર પચ્ચીસ શ્રીધામ બરસાનામાં શ્રી મરાઈ બાપુના વ્યાસાસને ચાલતી શ્રી રામકથા શ્રી માતાજી ગૌશાળા માટે અઢળક દાન પ્રાપ્ત થઈ રહ્યું છે મનોરથી સંઘવી પરિવાર દ્વારા રૂપિયા પાંચ કરોડ ચાર લાખ અને શ્રી મોરાઈ બાપુ ચિત્રકુપ ધામ તંગાચડા દ્વારા રૂપિયા પાંચ નું દાન થયેલ છે મથુરા પાસેના શ્રીધામ બરસાનામાં શ્રી માતાજી ગૌશાળા શ્રિવાર કે ગત શનિવાર શ્રી મોરાઈ બાપુને વ્યાસાસ અને રામકથા માનસ ગૌસુખ ગાન થઈ રહ્યું છે

ઉલ્લેખનીય છે કે શ્રી મોર બાપુ કોઈ પણ ઉપક્રમે કે વ્યાસપીઠ સંબંધી ટકાયેલ હોય શ્રી ચિત્રકૂટ ધામ તલગાચરા દ્વારા તુલસીપત્ર ભાવ સાથે સહયોગી બનતા જ રહ્યા છે આ રામકથામાં શ્રી માતાજી ગૌશાળા માટે અઢળક દાન પ્રાપ્ત થઈ રહ્યું છે